લાલ કોર્ટની ઇમારત ડાયનેમિક ફસાડ લાઇટિંગથી સુશોભિત કરાઈ છે. વડોદરા શહેરના ઓળખ એવી ઐતિહાસિક ધરોહર લાલકોટના સંકુલની બહારના ભાગે રાવપુરાના ધારાસભ્યની ગ્રાન્ટમાંથી રૂપિયા 35 લાખના ખર્ચે ડાયનેમેટિક ફસાડ લાઇટથી સુશોભિત કરવાના કામનો ગઈકાલે રામનવમી અને બીજેપીના સ્થાપના દિવસના અવસરે શુભારંભ કરાયો હતો. ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ તથા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે ઐતિહાસિક ઇમારતને ફસાડ લાઇટિંગથી સુશોભિત કરવાના કામનો શુભારંભ કરાયો હતો. આ કામગીરીથી લાલકોટની સુંદરતામાં ઓર વધારો થશે તેમ મુખ્ય દંડકનું કહેવું હતું. આ પ્રસંગે મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ, શહેર ભાજપા પ્રમુખ, બીજેપી અગ્રણીઓ, કાર્યકરો, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે લાલકોટ અને ન્યાય મંદિર વિસ્તારને હેરિટેજ તરીકે વિકસાવવા માટે વિધાનસભાના મુખ્ય દંડક બાલુ શુક્લએ બીડું ઉઠાવ્યું છે.
ઉત્સવનું નવમું નોરતું, તો સાથે સાથે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનો જન્મજયંતિ અવસર અને ભારતની જનતા માટે સતત અવિરત સેવા કાર્યોની શૃંખલાઓની વણથંભી વણઝાર એટલે જ ભારતીય જનતા પાર્ટી, એટલે કે વિશ્વની સૌથી મોટી પાર્ટી એવી ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ, એટલે ખરા અર્થમાં આ ત્રિવેણી સંગમના સુભગ સમન્વયના દિવસે આજે આ ડાયનેમિક ફસાડ લાઇટિંગના ઇનોગ્રેશનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આભાર.